ભૈરવાય નમો નમઃ. સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવત પ્રતિષ્ઠાન્તે સકલોપચારાર્થે ગંધમ પુષ્પમ સમર્પયામિ. ફૂલ ચોખા ચડાવી. ત્યારબાદ ફરીથી હાથની અંદર પુષ્પની ચોખા રાખવાનું. રાહુ અને કેતુ. રાહુ એ રાક્ષસ ગ્રહ હતું, એ અમૃત પી ગયું હતું. એની કહાની વાર્તા બહુ લોબી છે, પણ ટૂંકમાં એ અમૃત પી ગયું એટલે અમર થઈ ગયું. અડધું મોઢામાં રહી ગયું અમૃત, અડધું નીચે ઉતરી ગયું. અને વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી એનું મસ્તક છેદી નાખ્યું. સૂર્ય અને ચંદ્ર ભગવાનને કહેવાય. એટલે રાહુ મહારાજે રાક્ષસી શ્રાપ આપી દીધું કે જ્યારે હું સૂર્ય તારો હમ આવે ને તાર હું તન ગ્રહણ કરી લઉં, અને ચંદ્ર હમ આવે તાણ ચંદ્ર ગ્રહણ કરી લઉં, હું તન ખાઈ જઈ. કલાક માટે કે અડધો કલાક માટે. આપણે નથી કહેતા કે બધા આજે સૂર્યગ્રહણ. વિચાર કરો કે આટલો બધો તેજસ્વી સૂર્ય નારાયણ છે, આખી પૃથ્વી પર પ્રકાશ ફેલાવે છે, અને રાહુ નામનો એક જ રાક્ષસ જીવતો રહી ગયો, અમૃત પી ગયો. એના પડછાયામાં આવવાથી સૂર્યના અંધકારમાં છવાઈ જાય છે. તો બોલો વિચાર કરો કે બધા રાક્ષસો અમૃત પી ગયા હોત તો આપણો વત.
અંધારું.
એ વખતે પોલીસ સ્ટેશન કૃષ્ણ ભગવાન વિષ્ણુ ભગવાન રમ્યા હતા. કોના માટે? આપણા માટે.
આપણા માટે.
એટલે એ રાહુ અને કેતુ એ ભગવાનનું અંશ જ છે, એ આ સર્પનો જ અંશ છે. આપ્યું કે જ્યારે કોઈ બી યજ્ઞ થાય એમાં તમારી પૂજા થાય, તમારું આહ્વાન થશે અને પછી યજ્ઞની અંદર આહુતિ આપવામાં આવશે તો બધા જ ગ્રહો પ્રસન્ન થાય. એટલે રાહુ અને કેતુનું ધ્યાન કરી આપો. અર્ધકાય મહાવીર્ય ચંદ્રાદિત્ય વિમર્દન શંભૂતમ તમ રાહુ પ્રણમામ્યહમ પલાસમ તારકાગ્રહમસ્તંગ રૌદ્રમ તત્પરં ઘોરમ તમ કેતુમ પ્રણમામ્યહમ. રાહુ કાલ સર્પ દેવતાભ્યો નમો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ નમસ્કારાન સમર્પયામિ નમસ્કરોમિ. પ્રત્યાત્ની અંદર કાળા તલ રાખી અને દેવોના દેવ મહાદેવજી એમનું ધ્યાન કરી આપવાનું. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શામ સદાશિવ મહારુદ્રાય નમો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ નમસ્કારાન સમર્પયામિ નમસ્કરોમિ. વામહસ્તે ગ્રહં ગૃહીત્વા હાથની અંદર ફૂલની પાંખડી બે દાણા ચોખા રાખી ગ્રહોનું ધ્યાન કરી આપો. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનો શશિવો મિશ્રો બુધશ્ચ ગુરુ ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સૂર્યાદિ ગ્રહમંડલ દેવતાભ્યો નમો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ નમસ્કારાન સમર્પયામિ નમસ્કરોમિ. ડાબા હાથની અંદર ચોખાનું પડ્યું રાખવાનું, બધા જ ગ્રહોને આપણા યજ્ઞની અંદર તેડાવવાનું. તમે હાથ લગાવજો. નમઃ શબ્દ આવે એટલે ચડાવવાના. ઓમ મધ્યે સૂર્યાય નમઃ, ઓમ ચંદ્રમસે નમઃ, ઓમ ભૌમાય નમઃ, ઓમ સૌમ્યાય નમઃ, ઓમ બૃહસ્પતये નમઃ, ઓમ ભાર્ગવાય નમઃ, ઓમ શનિશ્ચરાય નમઃ, ઓમ રાહવે નમઃ, ઓમ કેતવે નમઃ, ઓમ ઈશ્વરાય નમઃ, ઓમ ઉમાય નમઃ, ઓમ સ્કંદાય નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ ઇન્દ્રાય નમઃ, ઓમ યમાય નમઃ, ઓમ કાલાય નમઃ, ઓમ ચિત્રગુપ્તાય નમઃ, ઓમ અગ્નયે નમઃ, ઓમ અદભ્યો નમઃ, ઓમ પૃથિવ્यै નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ ઇન્દ્રાય નમઃ, ઓમ ઇન્દ્રણ્યય નમઃ, ઓમ પ્રજાપતये નમઃ, ઓમ સર્વેભ્યો નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ ગણપતये નમઃ, ઓમ દુર્ગાય નમઃ, ઓમ વાયવે નમઃ, ઓમ આકાશાય નમઃ, ઓમ અશ્વિભ્યં નમઃ, વાસ્તુપુરુષાય નમઃ, ઓમ ક્ષત્રપાલાય નમઃ. જમણા બે દાણા ચોખા રાખો. પ્રતિષ્ઠા સર્વદેવાનાં મિત્ર વરુણ નિર્મિતા પ્રતિષ્ઠાન કરો મંત્ર મંડલે દેવતે સહ ચડઈ આપો. સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવત. એક પુષ્પની પાકડી ચડાઈ આપો. સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવત. પ્રતિષ્ઠાંતે સકલોપચારાર્થે ગંધમ પુષ્પમ સમર્પયામિ. પગે લાગી આપો. ગ્રહારજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહારજ્યમ હરન્તિ ચ ગ્રહેતુમ વ્યાપિતમ સર્વં ત્રૈલોક્યસ્ય ચરાચર. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. કાશી કાશી શિવ કાશી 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 શિવ શિવ અન્ય દેશાંતરે વાસી કાશી વાસ ફલમ લભેત. નમસ્કારં સમર્પયામિ. નમસ્કરોમિ. પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરણં સર્વલોકૈકનાથમ.
લક્ષ્મીકાંતમ યોગન વિષ્ણુ સર્વલોકૈકનાથમ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ મહાવિષ્ણવે નમો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ. બાલસ્વરૂપ દદ લડ્ડુ ગોપાલ દેવતાભ્યો નમો નમઃ. ધ્યાયામિ ચિંતયામિ. સકલોપચારાર્થે ગંધમ પુષ્પમ સમર્પયામિ.